હાથરસમાં થોડા કલાક પહેલા બનેલી ઘટનામાં 121 લોકોનું મૃત્યુ થયું અને કેટલાક લોકો ઘાયલ થયા. But the initial breaking from the incident site is shocking. જ્યારે આવી ઘટનાઓ થાય ત્યારે આપણે વિચારવું પડે છે કે ભારતીયો ખરેખર એટલા શ્રદ્ધાળુ અને ધાર્મિક છે, ભોળા છે? ભારત વિશ્વગુરુ હોય કે ના હોય, પણ ભારતમાં એટલા બધા ગુરુઓ અને બાબા છે જે ભારતને અથવા ભારતીયોને ક્યારે પણ વિશ્વગુરુ નહીં બનવા દે. સત્સંગની દોડધામમાં જીવ બચાવનાર એક વ્યક્તિનું કહેવું છે કે સત્સંગ બાદ ભોલે બાબા એકે બાબા નારાયણ સરકાર હરિના ચરણોની ધૂળને લેવા માટે સો કોલ્ડ ભાવિકોમાં દોડધામ થવા લાગી. બાબાના ચરણોની ધૂળ લેવા માટે લોકો એકબીજાને ધક્કો મારીને, એકબીજા પર ચાલીને સ્ટેજ તરફ ચાલવા લાગ્યા. કોઈકનું કહેવું છે કે બાબા જ્યારે સભામાંથી ઊભા થયા ત્યારે તેમની ગાડીના ટાયરમાંથી નીકળતી ધૂળને લેવા માટે લોકોમાં ધક્કામુક્કી થવા લાગી. જે ગ્રાઉન્ડમાં સભાની ઓફિશિયલ પરમિશન આપવામાં આવી હતી તે જગ્યાએ ગ્રાઉન્ડની મેક્સિમમ કેપેસિટી ફક્ત 80,000 ભાવિકોની હતી, but 2.5 lakhs devotees were present during the stampede. કોનું સત્ય કેટલું સાચું છે એ તો સમય જ બતાવશે, but such incidents really forces you to think that he who fears God fears nothing, but the God man who makes him feel afraid of God put society in peril. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching GujaratiMidday.com.
Subscribe કરો Gujarati mid day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.